મંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mehsana પોલીસે 31st પહેલા એક મોટું ઓપરેશન પાર પાડ્યું છે. જી હા, આ દારૂ પ્યાસીઓ સુધી પહોંચવાનો હતો તે પહેલા દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું છે, જેમાં અંદાજિત 300થી વધારે વિદેશી દારૂની પેટીઓ છે તે અમદાવાદ તરફ આવી રહી હતી. પરંતુ મહેસાણાના પોલીસ વડા himansu solankiના સૂચના મુજબ અને મહેસાણાના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાની સક્રિયતાના કારણે આ મોટી કાર્યવાહી કરવામાં સફળતા મળી છે. જે રીતે આ દિવસોમાં mehsana police action મોડમાં જોવા મળી રહી છે, ઐતિહાસિક કાર્યવાહી છે તે SP himansu solankiના કાર્યકાળ દરમિયાન કરવામાં આવી રહી છે. જે ડ્રગ્સ હોય તેમજ ગોગો પેપર હોય કે પછી જે કોઈ પણ નશાયુક્ત વસ્તુઓનું વેચાણ મહેસાણામાં થતું હતું તે વેચાણ સામે હવે સકંજો કસવામાં આવ્યો છે ને આ પ્રકારની પ્રવૃત્તિઓ છે તે સાખી લેવામાં નહીં આવે તેવો સ્પષ્ટ આદેશ SP himansu solanki દ્વારા કરવામાં આવ્યો છે અને તેના જ ભાગરૂપે તેમના તાબામાં આવતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે, જેના કારણે મહેસાણાના ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. હવે ઘટનાની વાત કરીએ તો લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાના માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector NP Parmar, ASI Harisinh Bhavansinh સાથે જ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ નટવરસિંહ સાથે જ રમેશ મહેન્દ્ર, નરેન્દ્રસિંહ, હરેશસિંહ, બળદેવસિંહ સહિતના જે પોલીસ અધિકારી અને કર્મચારી હતા તેઓ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન એક બાતમી મળે છે કે પાલનપુરથી ઊંઝા તરફ એક લાલ કન્ટેનર છે તે આવી રહ્યો છે. આ બાતમી મળતાની સાથે જ પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાની ટીમ સક્રિય થાય છે, વોચમાં ગોઠવાય છે અને આ દરમિયાન આ ટ્રક ઊંઝા પાસે પહોંચ્યો ત્યારે તે અમદાવાદ તરફ જવાનો હતો તે પહેલાં જ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ટ્રક ચાલકને અટકાવી ટ્રકની તલાશી લેતા 300થી વધારે વિદેશી દારૂની પેટીઓ મળી આવી છે, જેને લઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ ઘટનાને લઈને મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અંદાજિત 44,57,000થી વધારાનો મુદ્દામાલ છે તે પોલીસે કબજે કર્યો છે અને હવે પોલીસે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. કોના દ્વારા દારૂ મંગાવવામાં આવ્યો હતો, કોણે દારૂ મોકલ્યો હતો, કેમ કે જે રીતે આ સમગ્ર કાર્યવાહી mehsana LCB દ્વારા કરવામાં આવી છે, જેના કારણે બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. અવારનવાર 31st હોય કે ના હોય, ગુજરાતમાં બુટલેગરો બેફામપણે અવનવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઠાલવતા હોય છે. પરંતુ mehsana SP himansu solankiના આવ્યા બાદ હવે ગુનેગારોમાં, બુટલેગરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જે રીતની એક બાદ એક LCB દ્વારા, SOG દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેના કારણે ગુનેગારો પણ ચિંતામાં મુકાયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.